અમે મોડલ પ્રોવાઈડ કરીએ છીએ કે જેમાં ગેલ્વેનાઇઝથી લઈને અત્યારે જે લેટેસ્ટમાં સ્ટીલમાં મોડલ ચાલે છે એ બધા મોડલ આપણે બનાવીએ છીએ.
આવો રૂબરૂ.
આવો, રૂબરૂમાં તમને બધા મોડલ બતાવી દઈએ. આ મોડલ જનરલી મોટા ટ્રેક્ટરમાં ચાલે છે કે જેમાં વાવેતર સાથે પારા બંધાતા જાય છે, આ પાછળ વાવેતર થાય. જીરું માટેથી અલગથી જીરુંની છાંટણી પણ થાય છે કે જેમાં છાંટેલું જીરું આપણે જે પહેલેથી વાવતા હોય છે, હાથેથી વાવતા હતા, એની બદલે ઓટોમેટિક છાંટણીથી આમાં જીરું વવાય છે.
બરાબર. હા
એમાં આગળ પારા બંધાઈ જાય, પાછળ
ખેડૂત મિત્રો, આપણે તમે જોઈ શકો છો કે આજે પારાબંધ પકડાવવા માટે આપણે લગભગ ફિક્સ બોલ બે જ જગ્યાએ પકડાવવાનો હોય છે. એનો જે અલગ એક પાટો આપેલ છે, લોટિયા સાથે નથી, અને મજબૂતાઈ પણ સારી મળી રહે. અને કોઈ ખેડૂત મિત્રોને અહીંયાથી એડજસ્ટ કરવું હોય તો થાય અને અહીંયાથી એડજસ્ટ કરવું હોય તો પણ થાય. અને પારાબંધનું એવી પ્લેટનું બનાવેલ છે, નીચે તમે જોઈ શકો છો ઘસારો હોય ત્યાં એંગલ આપેલું છે કંપનીએ, એટલે ખેડૂતો ઓછા હેરાન થાય અને મેન્ટેનન્સ ઓછું આવે, વરી જવાના ચાન્સ ઓછા રહે. અને એસએસ મોડલ છે આ, જેથી એમાં કાટ પણ ઓછો લાગે.
ના લાગે, ઓછો લાગે અને લાઈફ પણ સારી મળે.
બરાબર.
કારણ કે જનરલી અત્યારે લોકોને આગ્રહ હોય છે કે સ્ટીલનું મોડલ આવે.
અને રોટરની સ્પીડ મેન્ટેન કરવા માટે?
રોટરની સ્પીડ મેન્ટેન કરવા માટે આપણે ગિયર બોક્સ પણ આપીએ છીએ કે એમાં અલગ અલગ સ્પીડ આપણે બતાવી શકીએ, જેને અલગ અલગ સ્પીડમાં વાવેતર કરવું હોય તો કરી શકાય.
બરાબર. હા, ખેડૂતોની ચોઈસ મુજબ, અને કોઈને ના જોતો હોય તો રેગ્યુલર પણ મળે.
તો આ બસ તો REGULARMODEL પણ મળે છે કે એમાં જેટલા માનો કે રેગ્યુલર સ્પીડથી ઓછા ગિયર, ઓછી સ્પીડમાં વાવેતર કરવું હોય તો પાછળથી આપણે ગિયર બોક્સ આપેલું છે, એ ગિયર બોક્સની પોતાની જરૂરિયાત મુજબ ફેરફાર કરતા જાય.
હા હા ઓકે,
ઓછી સ્પીડમાં કોઈને વાવેતર કરવું હોય તો થઈ શકે અને ન જોતું હોય તો પણ અલગથી અલગ આવે, કઈ જરૂરિયાત નથી તો નહીં આપીએ.
થઈ શકે. હા, બરાબર, ચોઈસ મુજબ.
ચોઈસ મુજબ, પોતપોતાની ચોઈસ માટે હોય છે કે જનરલી પંદર એચપી થી લઈને પચીસ એચપી સુધીના જે નાના નાના ટ્રેક્ટર આવે છે એના માટેનું આપણે મોડલ બનાવ્યું છે કે જેમાં નવ દાતાની જ ઓરણી છે અને એમાં પણ મોટી ઓરણીની જેમ જ બધી સિસ્ટમ એ જ છે.
બરાબર બરાબર. બધી સિસ્ટમ તો એ જ છે. બરાબર
આગળ પારા બંધાતા જાય, પાછળ વાવેતર થતું જાય, એ રીતનું જ છે અને હેવી મોડલ છે.
બરાબર.
મિત્રો, આ મોડલ પણ અમે અલગથી બનાવેલું છે કે જનરલી રેગ્યુલર સનેડા પાછળ આ લોકો વાવેતર કરતા હોય છે કે જેમાં મગફળીનું વાવેતર જે દૂરના ડિસ્ટન્સમાં વાવેતર કરવાનું હોય તો હા, તો છાસે વાવેતર કરવાનું હોય તો એ માટે ટૂંકા દાંડવા થાય, જેથી કરીને બિયારણ જે છેટે આપણે પહોંચીએ છીએ ઢગલો ના થાય અને આગળ આવતા ખાલું ના પડે એના માટે, અને ટૂંકા દાંડવા થાય અને
ચાસે વાવેતર ટૂંકમાં. હમ હમ એકદમ તમે જોઈ શકો છો કે બેઠા ઘાટની છે, અટાણે ઓરણી આપણા કેળ બરાબર જ પહોંચે છે.
ખેડૂતોની જરૂરિયાત મુજબ ઓછા બજેટમાં પોતાની ઓરણી થઈ શકે કે ઓટોમેટિક વાવેતર થાય અને બિયારણની બચત થાય,
કોઈ ખેડૂત મિત્રોને ઘર પૂરતું જોતું હોય તો પણ આમાં.
આમાંથી થઈ શકે.
હવે આપણા ખેડૂત મિત્રોને કોઈને મુલાકાત લેવી હોય તો તમારા કંપનીનું એડ્રેસ અને તમારા નંબર આપી દેજો.
હા, તો અમારું Shapar Agro કંપનીનું નામ Shapar Agro છે કે જે ઉર્જા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક વન ધરતી ગેટમાં એની પછીના શેરીમાં આવે છે. શાપર ઓરણી અમારી બ્રાન્ડ જ એ જ છે અને મારો નંબર છે અઠાણું સાત પંચાણું છોતેર નવ એકસાઠ.
હમ
કોઈ પણ ખેડૂત મિત્રોને જરૂરિયાત હોય તો ક્યારે પણ કોલ કરી શકે છે અને જે પણ માહિતી વધારે જોતી હોય તો ઓનલાઈન માહિતી મળી જશે.
હા.